સુરતીઓ ખાવા પીવામાં તો અવ્વલ આવે જ છે, પરંતુ તેની સાથે દરેકે દરેક ફેસ્ટિવલ સેલિબ્રેટ કરવામાં પણ અવ્વલ આવે છે. પછી એ નવરાત્રિ હોય, ઉત્તરાયણ હોય, હોળી ધૂળેટી હોય કે અન્ય કોઈ પણ ફેસ્ટિવલ હોય, તે દરેક ફેસ્ટિવલ મનાવવામાં પણ સુરતીઓ પ્રથમ ક્રમે આવે છે. ત્યારે આવતીકાલે જ્યારે ધૂળેટીનો પર્વ છે તો તેને લઈને સુરતીઓમાં ખાસો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. ઘણી જગ્યાએ મોટા મોટા આયોજનો થયા છે, પરંતુ જો સૌથી વધુ મહત્ત્વની વાત આપણે કરીએ તો જી નાઇન ગ્રુપ કે જેનું નવરાત્રિમાં સૌથી મોટું આયોજન સુરત શહેરમાં હોય છે, તેના દ્વારા આ વખતે ખાસ કરીને ધૂળેટી ફેસ્ટિવલ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. અને તમે જોઈ શકો છો, અમે હમણાં ગ્રાઉન્ડ ઉપર છે કે તેને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને ખાસ કરીને લોકો છે જે હવે હેલ્થ કોન્શિયસ બન્યા છે, તો તેને લઈને ઓર્ગેનિક કલર ખાસ એમના દ્વારા ઉપયોગમાં કરવામાં આવશે. સાથે ખૂબ જ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે, કારણ કે હવે દરેક લોકો સેલ્ફી અને ઇન્સ્ટા ફ્રેન્ડલી બન્યા છે, તો તેને માટે તમામ પ્રકારની તૈયારીઓ છે તે આયોજકો દ્વારા કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે જે આયોજક છે હિરેનભાઈ કાકડિયા તે છે, આપણે તેમની સાથે વાત કરીએ. હિરેનભાઈ, એ જણાવશો, આવતીકાલે જ્યારે આ ધૂળેટીનો ફેસ્ટિવલ આપ સેલિબ્રેટ કરાવવા જઈ રહ્યા છો, કઈ રીતનું આયોજન છે, કેટલા લોકો આવશે તેવી તમારા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે?
આઠથી દસ દસ હજાર લોકો અહીંયા આરામથી સમાવેશ થઈ શકે, આપ જોઈ રહ્યા છો. પ્લસ જેટલી પણ જગ્યા મેજર કવર થઈ શકે કે ભાઈ જે પાંચ દિવસથી ગરમીનો માહોલ વધ્યો છે એટલે લોકોને તકલીફ ના પડે એના માટે તમે જુઓ કે અમે મોસ્ટ ઓફ જગ્યા કવરિંગ કરવાની ટ્રાય કરી છે.
હમ
આ સિવાય જે આ સ્પ્રિંકલ છે કે જે પાણીનો બગાડ ઓછો થાય અને પાણીનો છંટકાવ, ઠંડકનો તમને અહેસાસ થાય એ ટાઈપનું આખું અમે પ્લાનિંગ કરેલું છે.
અહીંયા સાથે એ તો આયોજન કર્યું છે, પરંતુ ઓર્ગેનિક કલરની ડિમાન્ડ છેલ્લા કેટલાક વર્ષથી વધી ગઈ છે, તો તેને માટે કેટલા કલર અને કઈ રીતનું હશે?
ઓર્ગેનિક કલર લગભગ આઠથી દસ જાતના કલર છે જે hundred percent organic plus certified છે કે જે કોઈપણ જાતના સ્કિન ડિસીઝ કે લોકોને પ્રોબ્લેમ ના થાય એ એ ટાઈપનું કલર ફ્રીમાં અમે કલર આપવાના છીએ અહીંયા.
નવરાત્રિનું તો તમારા દ્વારા ખૂબ સરસ આયોજન થતું જ હોય છે, પરંતુ હોલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શું રીઝનથી આ ખાસ કરીને હોલીનું આયોજન તમે કર્યું છે
સેમ એ રીતે જ કે ભાઈ અહીંયા લોકોની એક ડિમાન્ડ હતી અને લોકોને સારું આયોજન મળી શકે, શહેરના લોકો એક સારું આયોજન માણી શકે અને એના માટે એક રકમ બી સમજો કે પાંચસો રૂપિયા અમે ખાલી નોમિનલ એક જ જાતની કેટેગરી રાખી છે કે કોઈપણ વર્ગના માણસ, કોઈપણ માણસ સારી રીતે સારું આયોજન માણી શકે એના માટે અમે સ્પોન્સરો લઈ અને સારો ખર્ચો અને સારું આયોજન આપવાનો પ્રયાસ કર્યો છે.
અને કેવો રિસ્પોન્સ ખાસ કરીને અત્યાર સુધી સુરતીઓને મળ્યો છે, કેટલી ટિકિટ બુક થઈ છે અને કેટલી આશા છે તમને?
અત્યાર સુધીમાં છ થી સાત હજાર ટિકિટ વેચાઈ ગઈ, કારણ કે આર્યા ક્લબ સાથે અમારું ટાઈઅપ છે, પ્લસ આઇકોનિક ફેશન સ્ટોર સાથે અમારું ટાઈઅપ છે અને જે બાકીના અન્ય સ્પોન્સરો છે તે બધું થઈને અત્યાર સુધીમાં લગભગ છ સાત હજાર ટિકિટ તો આરામથી જતી રહી છે.
જી બિલકુલ, તો અન્ય આયોજક પણ છે, આપણે તેમની સાથે પણ વાત કરીએ. જી સર, તમારું નામ જણાવશો, કઈ રીતના ફેસ્ટિવલને ખાસ કરીને જો હોલીની વાત કરીએ તો તેમાં ડીજે ખૂબ મહત્વનું હોય છે, તો કઈ રીતનો કોણ ડીજે આવવાનું છે અને કઈ રીતે સુરતીઓને નંચાવશે?
અમે ડીજેમાં તો એવું છે કે બોમ્બેથી ડીજે બોલાવ્યા છે, ડીજે સોનલ કરીને. પ્લસ આપણા સુરતના ડીજે બી છે, જે સુરતનું ક્રાઉડનું એમને ખબર છે, તો એ લોકોનું ક્રાઉડના માટે બી આપણે સ્પેશિયલ અહીંયાના ડીજે બી આપણે હાયર કર્યા છે.
અને કેટલો ઉત્સાહ છે આ ધૂળેટી ફેસ્ટિવલ તમે જ્યારે સેલિબ્રેટ કરાવવા જઈ રહ્યા છો? સુરતીઓ ખાસ કરીને આ મોટી સંખ્યામાં આવશે.
ઘણી ઘણી મજા છે. એના માટે અમે લોકોએ ઘણું બધું એન્ટરટેનમેન્ટ બી રાખ્યું છે, જેમ કે સેલ્ફીસ થઈ ગયા ફોટોગ્રાફી માટે, પછી ડેકોર થઈ ગયું બહારથી એન્ટ્રન્સથી લઈને અંદર સુધીનું ટોટલ ડેકોરેશન, પછી મડ ફેસ્ટ છે, રેન ડાન્સ છે, બધું જ આપણે ફેસિલિટી બી પબ્લિકના માટે રાખી જ છે એન્ટરટેનમેન્ટ માટે.
સુરતીઓને શું કહેશો?
સુરતીઓને બસ અમે એ જ કહીએ છીએ કે હોલીની મજા કરીએ, આપણે બધા ભેગા થઈને કરીએ, સૌ અહીંયા ભેગા થઈને સૌ એન્જોય કરશું, સૌ નાચીશું એમ.